કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આજે આપણે કામ શરૂ કરી દીધું છે. તમને ખબર જ છે કાલે મટીરિયલ લાવ્યા છીએ, એટલે આપણે જો માંડવો પાડી દીધો છે ફર્સ્ટ ક્લાસ અને ખાડા ગાળીને આપણે કામ શરૂ છે એમ બતાવતા જાહું. વિડીયોમાં બન્યા રહેજો. એવું છે કાક. જો આ બધી ખાડા ગાળવાના છે. અહીંયા થાંભલિયું લાવેલા છે સિમેન્ટનું. એવું છે કાક. કૃષ્ણાબેનને ને દેવાંશીબેનને અહીંયા ફેરવી લીધા છે. જુઓ, એમાં શું છે કે ત્યાં એની હાટું આપણે માંડવો બનાવીએ સરસ મજાનો. ચાલો જો અહીંયા માંડવાનું માપ કરી કરીને વાહડાનું આવી રીતનું બનાવે છે. ખાડા ગાળ્યા છે. જુઓ, ખાડા તો બહુ ઊંડા ગાળ નાખ્યા તૈયાર થાય. આપણે સિમેન્ટિયા નાખવાના છે કે થાંભલા, એટલે આવી રીતના ઉર્મિલાબેન ગાળે છે. મજા આવે કાંટા ગાળવાની તો.
દાડા હોય એ
અને અહીંયા જો શુભમભાઈ તૈયારી કરી, કેળ કાપી નાખી અને નડતીથી તે પછી અહીંયા જો એ રાંધવું માપ કરે છે.
સીધું જ છે એલા, લે ને કીડી.
જો એટલે જો એવી રીતનું છે કાક. અને કીડિયું બહુ નીકળ્યું ને તે મીઠું નાખી દીધું. હા, શુભમભાઈએ થોડું થોડું કીડિયું મીઠું નાખી દીધું. એ કે મીઠું નાખીને તો એક વાયુ ઉયું જાય એવું છે. બહુ જ નીકળ્યું છું. જો એવું છે કાક. અને આપણે બનાવશું પછી બતાવતા રહીશું, વિડીયોમાં બના રહેજો. અને બનાવવાનું છે સરસ, પણ અત્યારમાં જો આમ દરિયા તો બહુ વરસાદ અંધારો છે. વાગી ગયા છે અત્યારે સાડા નવ થઈ ગયા છે. ઉત્સવ પપ્પા આવી ગયા છે આજે ખેડવા કા બેન? હાલો એવું છે કાક. શુભમભાઈ બીજો ખાડો ગાળવાની શરૂઆત કરી દીધી છે. રાંધવે કરીને માપી લીધું કા? જો કેમ કેવી રીતની એની ટ્રીક છે ગાળવાની ખાડા. જુઓ
તમારે ગાડો ગાળવો જ શુભમભાઈ નો પ્રયાસ કરજો.
હા, સંપર્ક
કોઈ નહીં, ઉત્સવભાઈ નવરા છે આપણે. ઉત્સવભાઈને ચોક્કસ આપણે લઈ જાઓ. આપણે કોન્ટેક્ટ નંબર ઉત્સવભાઈનો નાખી દેવો અંદર.
મારા નંબર જ માનતા નંબર લેવો.
એ હાલો એવું છે કાકા. ધીમે ધીમે ગાળવા માંડીએ અને મેં સાટા થઈ જાય, પણ મને એમ છે મેં કાંઈ કામ નહીં કરવા દે હો બેન. અંધારો બહુ જો. હું રાફડો જો આવી રીતનો, આ તો બહુ સડી જાય રાફડો હો, અહીંયા સુધી સડી જાય, ટહેર થઈ જાય ચોમાસામાં.
અમારે ભેંસું હોય ને ત્યારે ખીરું જો અહીંયા જ નાખીએ.
હા, ખીરું છે ને એ રાફડે નાખવાનું હોય એટલે આપણે બહાર ન નાખવા જવું પડે. ચોમાસામાં ક્યારેક બતાવશું, મસ્ત મજાનો રાફડો થાય ને ત્યારે. ફેમિલી અત્યારે સાડા અગિયાર વાગી ગયા છે ને એક બેન દાળ ભાતની તૈયારી કરવા માંડ્યા છે ને આપણે કેટલું બનાવી નાખ્યું એ તમને બતાવું. ફેમિલી આપણે તડકાના જો આ થાંભલા નાખી દીધા છે મસ્ત મજાના. અને હવે આવી રીતનું બાંધવાનું છે કા?
બાંધી દઈએ આમ.
જો આવી રીતનું બાંધવાનું છે. ઉછન પપ્પા ખેડીને આવતા રહ્યા ઘરે અને પછી આ થાંભલ્યું નખાવા લાગ્યા, નાખી દીધું થાંભલ્યું અને હવે આવી રીતનું બાંધવાનું છે. ફેમિલી, આપણે બપોરા પાણી કરી લીધા છે ને વાગી ગયા છે અત્યારે બે વાગી ગયા છે, બે નહીં અઢી વાગી ગયા છે, અઢી વાગી ગયા છે ને આપણે જો એટલું કામ પૂરું કરી દીધું છે, બતાવું તમને. અને હવે પોરો ખાવા બેસી ગયા છે એ ઘડી કા પોરો ખાઈ લેવો ને.
હમ હાલો બધે પોરો ખાવા.
હા, જો હું બતાવું કેટલા આપણે હંધું ગોઠવી દીધું. જો ફેમિલી, આવી રીતના આપણે વાહડા ગોઠવી દીધા છે બધાય માથે.
અને ફર્નિચર કરવાનું છે હવે મસ્ત.
અને હા, હવે ફર્નિચર કરવાનું બાકી છે અને એવું છે કાક સરસ મજાનો માંડવો.
આવો માંડવો, જેને આવો માંડવો બનાવવો એને મને કોમેન્ટમાં લખજો કે તમારે માંડવો બનાવવા આવવું પડશે, પણ આપણે આવશું.
હા, કોમેન્ટમાં કહેજો કે હું બનાવી દઈશ.
આવો માંડવો બનાવી દઈએ.
બનાવવો તો શેડ, પણ હવે એવું છે કે આપણે મકાન ફેરવવાના છા હોય આવતા વર્ષે તો પાછું એ વિખાય બધું ને ખોટો ખર્ચો થાય કા.
હમ તો ખર્ચો થાય,
અને આ આ બાજુના મકાન છે ને તો આપણને પવન જ નથી લાગતો અત્યારે કા.
તો પવન ના આવતો.
અને લાઇટ કાંઈ હોય નહીં તો આખી રાત આમ ઊંઘે ન આવે, બે દિવસ થા પાછી લાઇટ આખી રાત નથી આવતી. એટલે આપણે મકાનની દશ ફેરવવાની છે ને એટલે આપણે છે ને આ બાજુ શેડ ન બનાવ્યો અને આવી રીતનું વરહદી કે કદાચ વધારે ભેહું હસવાય એવું બનાવી નાખી કા મસ્તીનું.
ફેર થાય ને યુટ્યુબ ફેમિલી આપણે સપોર્ટ કરશો તો આપણે મકાન થશે, નકર તો વાટ જોયા કરીએ.
હા, જવો એવું છે કાક. અને ઉત્સવભાઈ જો નાવા મીંડા છે પાછા ટીપણામાં. ઈ અમારા આખા દિવસમાં કેટલી વખત ટીપણામાં નાઈ નાખે. અને અત્યારે તે વાતાવરણ તો આમ તો સારું છે પણ ગરમી બહુ થાય છે કા, એવું છે કાક.
તો
અને આવી રીતના વાહડા ગોઠવી દીધા છે મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ. અને હવે માથે આપણે જો સારે બેનું વેવવા માંડ્યું છે એ જ ગોઠવી દેવાનું છે કા.
તો
હાલો, એવું છે કાક. ને અત્યારે તો રમણ ભમણ પડ્યું છે ફળિયામાં કા.
રમણ ભમણ
ફેમિલી, હવે પોરો ખાઈ લીધો છે ને ગામમાંથી આવી ગઈ છે સિંગ સોડા કા.
હવ
હાલો, સિંગ સોડા મગાવી લીધી છે અને આવો બધા સિંગ સોડા ખાવાનું ઉત્સવભાઈ શરૂ કરી દીધી છે. શુભમભાઈ ગયા હતા લેવા અને લઈને વહી આવ્યા છે સિંગ સોડા.
સારું એને તો.
આવો બધા સિંગ સોડા. ફેમિલી, અત્યારે વાગી ગયા છે સાડા છ અને આપણે તો સવાર દીના મહેનતમાં હતા. શું મહેનતમાં હતા એ તો તમને ખબર જ છે. અને આખરે ફાઇનલી આપણે કમ્પ્લીટ કરી જ નાખ્યું છે. હું બતાવું, ફાઇનલી આપણે કૃષ્ણાબેનનું દેવાંશીબેનનું ઘર કમ્પ્લીટ કરી નાખ્યું છે. દેશી ફાર્મ મસ્ત મજાનું હવાર દીના આપણે બળ કરતા હતા અને અત્યારે જો સરસ મજાનું બનાવી નાખ્યું છે. અને હવે આપણે ખાલી માથે કાગળ જ નાખવાનો છે. અત્યારે છ સાડા છ થઈ ગયા છે ને એટલે આપણે છે ને ઘણું આપણને એમ થાય કે કાગળ નાખી દઈએ, પણ અત્યારે પવન બહુ હતો ને એટલે કાગળ એ નથી નાખ્યો. અને જો આવી રીતનું આપણે બનાવ્યું છે ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનું. ઉર્મિલાબેન જો આમ માથે તાલપત્રી ઓલી ખરાબ હતી એ નાખી દીધી કા કાગળ હવે નાખવાનો છે. અને દેશી ફાર્મ કહેવાય આ, એવી રીતનું છે. અને તન્વિષાબેને જો કપડાં ધોઈ નાખ્યા છે, હુકવે છે ફર્સ્ટ ક્લાસ. અને આદિભાઈનો અમાર ટાઈમ થઈ જાય પાંચ વાગે ત્યાં. કાં આદિત્ય, રમવા આવવું પડે ને બેટા? હા, દડે. ચાલો ફેમિલી, હવે આપણે છે ને નાહી ધોઈ નાખી અને પછી રસોઈ બનાવવાની છે. આપણે જવાનું છે હમણાં આખડીએ જવાનું છે સોળા તોડવા, એટલે રસોઈ બનાવી નાખી. અને પહેલાં તો આપણે નાવું જ પડશે, પછી રસોઈ બનાવશું. ત્યાં સુધી તો રસોઈ નહીં બનાવાય એવું છે. અને આ સાથે જ આજના વ્લોગને એન્ડ આપીશું. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.